ભારતીય રેલવેમાં અગિયાર વર્ષમાં ચોત્રીસ હજાર કિમીથી વધુ નવી લાઈનો, તેરસોથી વધુ સ્ટેશનોનું પુનઃવિકાસ કાર્ય શરૂ. ભારતીય રેલવેમાં અગિયાર વર્ષમાં ચોત્રીસ હજાર કિમીથી વધુ નવી લાઈનો, તેરસોથી વધુ સ્ટેશનોનું પુનઃવિકાસ કાર્ય શરૂ. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય રેલવેમાં છેલ્લા અગિયાર વર્ષમાં ઐતિહાસિક પરિવર્તન આવ્યું છે. આ સમયગાળા દરમિયાન દેશમાં ચોત્રીસ હજાર કિમીથી વધુ નવી રેલ લાઈનો બનાવવામાં આવી છે, જે જર્મની જેવા વિકસિત દેશની રેલ લાઇનમાં પણ વધુ છે. રેલવેના આધુનિકીકરણ અને વિસ્તરણ માટે બજેટ ફાળવવામાં પણ દસ ગણી વૃદ્ધિ થઈ છે. મંત્રીએ જણાવ્યું કે સમગ્ર દેશમાં તેરસોથી વધુ રેલવે સ્ટેશનોનું વિકાસ અને પુનઃવિકાસ કાર્ય ચાલી રહ્યું છે, જેમાંથી પાંચસો સ્ટેશનો બે હજાર સત્યાવીસ સુધીમાં સંપૂર્ણપણે નવી બનાવાશે. વડાપ્રધાન દ્વારા એકસો ત્રણ અમૃત સ્ટેશનોનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આગામી બેથી ત્રણ વર્ષમાં બસો નવી વંદે ભારત, સો અમૃત ભારત અને પચાસ નમો ભારત ટ્રેનો શરૂ થવાની છે. રેલવેમાં સુરક્ષા અને ટેકનોલોજી અપગ્રેડ માટે પણ વિશાળ બજેટ ફાળવાયું છે. બે હજાર પચીસ છવ્વીસમાં માત્ર સુરક્ષા સંબંધિત કામો માટે રૂપિયા એક કરોડ એક લાખ સોળ હજાર કરોડ ફાળવવામાં આવ્યા છે, જેમાં ટૂંક રિન્યુએબલ સિગ્નલિંગ અને આરઓબી આરયુબીનો સમાવેશ થાય છે. રેલવે બે હજાર પચીસ છવ્વીસ સુધીમાં સો ટકા ઇલેક્ટ્રિફિકેશન અને નેટ ઝીરો એમિશન હાંસલ કરવા તરફ પણ આગળ વધી રહી છે. અશ્વિની વૈષ્ણવ ખાસ ઉલ્લેખ કર્યો કે બિહાર સહિત દેશના વિવિધ રાજ્યોમાં વધુ વંદે ભારત અને નમો ભારત ટ્રેનોની સુવિધા આપવામાં આવી છે. નવા જનરલ કોચિસ, એલએચબી કોચિસ અને આધુનિક સુવિધાઓ સાથે રેલવે સામાન્ય અને મધ્યમ વર્ગના મુસાફરો માટે વધુ સુલભ અને સુરક્ષિત બનશે. વધતી રોકાણ અને નવી યોજનાઓથી રેલવે ક્ષેત્રમાં હજારો નવી નોકરીઓ પણ સર્જાશે.
जो भी यहाँ की समस्या होगी उस समस्या का समाधान भी करेंगे। बहन ने अभी एक कौन से स्टेशन का आपने बताया, रोसड़ा स्टेशन का विषय भी बताया है, खुदीराम बोस और जो दो तीन स्टेशन के बारे में आपने अभी विषय रखा है उसके भी समाधान का पूरा प्रयास करेंगे। और देखिए, प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी राष्ट्र के प्रति एक ऐसे समर्पित भाव से काम कर रहे हैं जो काम कई वर्षों से भारत की जो बहुत बड़ी एक तकदीर बदलने वाली, भारत के भाग्य को, भारत के भविष्य को बदलने वाले काम को हाथ में लिया प्रधानमंत्री जी ने। पूरे भारत में एक हजार तीन सौ, एक हजार तीन सौ स्टेशन का पुनर्निर्माण किया जा रहा है। इन ग्यारह वर्षों में पैंतीस हजार किलोमीटर नई पटरियां बनी, जो कि कभी इतिहास में नहीं सोच सकते। बिहार की बात करें, बिहार को मोदी जी ने दस गुना रेलवे बजट दिया है, दस हजार करोड़, दस हजार करोड़ का बजट मोदी जी ने रेलवे को बिहार के विकास के लिए दिया है।